શું તમે માં અંબાની અલૌકિક અખંડ જ્યોત વિશે જાણો છો? અંબાજીના સાનિધ્યમાં આજે હું ત્યાં આવી પહોંચ્યો છું અને આજે હું તમારી સાથે એ વાત શેર કરવાનો છું કે જેના લીધે આ મંદિર એક પોતાની રીતે અલગ પડે છે. આરતીની વાત તો તમને કદાચ ખ્યાલ જ હશે, બટ શું આ આરતીના જ્યોત વિશે તમે જાણો છો? gabbar પર્વતની જ્યોત અને ચાચર ચોકમાં બિરાજેલા માં અંબાજીની જ્યોત એ બંને એક સમાન પ્રગટે છે. બંનેના ગર્ભગૃહ એકબીજાની સામે સામે હોવાથી બંને આરતીનો જ્યોતનો તેજ એકબીજાના ગર્ભગૃહમાં પ્રવેશે છે અને આ જ વાત અંબાજી મંદિરને બીજા બધા મંદિર કરતા અલગ પાડે છે. ભાદરવી પૂનમ મહામેળા 2025માં તમે પણ આવો અને આ અલૌકિક જ્યોતના દર્શન કરીને મા અંબાના આશીર્વાદ મેળવો. જય મા અંબે.
શક્તિ, ભક્તિ અને આસ્થાના આ મહાકુંભમાં મા અંબાના આશીર્વાદ મેળવીએ.